જય સોનલમાં, કેમ છો બધા? મજામાં જ હશો? તો અત્યારે આપણે કોડીનાર જવાનું છે, થોડુંક કામ છે, મોટરમાં કંઈક વાંધો છે તો એ લઈને જવાનું છે. અને
સ્ટાર્ટ કરો.
રેસ આવી બહુ
બદલાઈ નાખીએ.
હાલે ના વાંચી
હા હા કે હાલે હાલે તારે આમ
ઓલું કંઈક લઈ લેજે, રૂમાલ કે
રૂમાલ લઈ લઈ લે યાર.
હે.
હા, લઈ લે યાર. લઈ લીધી છે. હવે અમે જઈએ છીએ કોડીનાર. સાગરભાઈ ગાડી ચલાવે છે. ચાલો તો હવે અહીંથી કોડીનાર થાય છે સાત કિલોમીટર જેટલું થાય છે. પહોંચવા આવ્યા છે અને ગાડી રસ્તામાં ભૂખી થઈ હતી તો થોડુંક પેટ્રોલ આપી દીધું એને. બાયપાસ ઉપર.
કોડીનારથી આપણે વહી આવ્યા છે અને મોટરમાં કંઈ વાંધો નહોતો, પણ આપણી ત્યાં અહીંયા સર્વિસ નબળી હતી ને તો પાવર નહોતો પૂગતો, એટલે પછી બોર્ડ બદલાવ્યો તો હવે થઈ ગઈ છે ચાલુ. પછી કનેક્શન આપ્યું તો થઈ જાય છે ચાલુ. વાડીએ જઈને ટ્રેક્ટરમાં ડીઝલ ચેક કરી લઈએ અને દોબર છોડાવી લઈએ, કેમ કે હવે દાંતી હાંકવાની છે અને પછી પાછી પાળી નાખવાની છે. પાળીનો પણ એક મસ્ત જુગાડ છે, હું તમને કહે કે કેવી રીતથી દાંતીમાં દાંતીએથી પાળી નખાય. આજ તડકો પણ છે, તો કે ઠંડી સવારમાં વધુ હોય, અત્યારે તડકો બહુ પડે. તો આપણે બપોર પછી ટ્રેક્ટર હાંકવાનું છે, પણ અત્યારે જોઈ લઈએ અને બધું કમ્પ્લીટ કરી નાખીએ, એટલે પછી બપોરનું ખાલી ચાલુ જ કરવાનું રહે. જોઈ લઈએ કેટલું ડીઝલ છે. એમાં કંઈ છે જ નહીં ડીઝલ, આવ પૂરું છે, તળિયું દેખાઈ ગયું. એટલે હવે ડીઝલ લેવા જવું પડશે. આપણે ડીઝલ લેવા જઈએ હવે. ચેતન આવે છે ભેગો. નવી ગાડી તો આપણે સહદેવ લઈ ગયો, જૂની ગાડી લઈને જઈએ. હાલો તો ચેતન, મોબાઈલ પકડ. બધું થઈ ગયું. ડીઝલ નાખી દઈએ.
હા, નાખી જ દો ડીઝલ ભાઈ.
થઈ ગયું ટ્રેક્ટર.
તો તો બસ છોડાવી નાખીએ અને હવે ટોપલી નાખી દઈએ. થોડુંક ટ્રેક્ટર આગળ લઈને તો આ નાખી દેજે લે. તો થોડુંક ટ્રેક્ટર આગળ લઈ લે એટલે પરફેક્ટ નખાઈ જાય. ઓકે, હા, રેડી, નાખી દે. હવે આ પિન નાખી દઈ માં ઓલી છોડાવી દઈએ. બ્લૂટૂથ કનેક્ટ કરી લઈએ,
Bluetooth mode.
પછી ચાલુ કરી દઈએ હાંકવાનું. લગભગ આજ પૂરું તો નહીં થાય એવું લાગે. એકવાર એમને એમ દાંતી હાંકવાની છે અને
Connected.
Okay, song ચાલુ કરી દઈએ પછી હાંકવાનું ચાલુ કરીએ ટ્રેક્ટર. છે તો પથરો ગોતીને આમાં ફિટ કરી દઈએ, એક જ બાજુ લાગીએ. જુગાડ જ છે, આવી કોઈ વસ્તુ હોય નહીં, જુગાડ કર્યો આપણે પાળિયું નાખવા માટે. કોરવાણનું કંઈક કરવું હોય ને તો પાળિયું એમને દાંતી દાંતી હાલતી જાય ને પાળી પણ નખાતી આવે. અને અહીંયા બોલ્ટ ફિટ કરી દેવાનો, પાળિયું નખાય. ફિટ તો થઈ ગયું. હવે પ્લે આપણે માથેથી નાખતા આવી,
જેમ કરવું એમ.
અહીંથી નહીં મેળ આવે. હાલ ચડી જા.
અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો હતો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દિવસથી સાંભળો છો. અરે તમારી જાતના સારા ખાદડાવ નથી બોલતો. તમે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમે તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો મારું મર્દના દીકરા છો.
દૂધના કેટલા બાંધે આમ મોબાઈલ થોડું મારા આટલું છે ને તો આવ્યો ને તો વેફર લેતા છે.
કઈ
તીખી એટલે ઓલી ક્રંચ છે. પૈસા કે આપું? હે, હા તો મારા આટલું લેતા છે.
સી.
તો આપણે નાહી લીધા, ટ્રેક્ટર હાકીને આવ્યા પછી શેતન ગામમાંથી આવી ગયો. વેફર લાવ્યો કે નહીં આપણે જોઈ લઈએ. વેફર લઈને આવ્યો શેતન, તો આપણે આપણા રૂમમાં મૂકી દઈએ કે રાતે ભૂખ લાગે તો ખાવા થાય. હોય તો સેફ્ટી માટે રાખવી પડે. એટલે રૂમમાં આવી ગયા, વેફર્સ મૂકી દઈએ. ફોન આપણો લઈ લઈએ. ચાર્જિંગ થઈ ગયું છે સિત્તેર ટકા, હાલશે. હવે આપણે જમી લઈએ અને કાલ સવારે મળીએ. બાય, ગુડ નાઇટ, જય સોનલમાં.